ઇતિહાસના પાનામાં ચોવીસમી ફેબ્રુઆરીનો દિવસ ખૂબ જ ખાસ છે, કારણ કે આ દિવસે વર્ષ અઢારસો બાવીસમાં ગુજરાતના અમદાવાદમાં વિશ્વના પ્રથમ સ્વામિનારાયણ મંદિરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આજે વિશ્વભરમાં અનેક સ્વામિનારાયણ મંદિરો છે, જેને અક્ષરધામ મંદિરો તરીકે પણ ઓળખવામાં આવે છે. અહીં સ્વામિનારાયણની પૂજા થાય છે. સૌ પ્રથમ તો અમદાવાદના સ્વામિનારાયણ મંદિરની સુંદરતા જોવા જેવી છે. મંદિરના દરેક સ્તંભ પર લાકડાની કોતરણી છે. એવું કહેવાય છે કે સ્વામિનારાયણજી એ સ્વયં શ્રી નર નારાયણ દેવની મૂર્તિઓ અહીં સ્થાપિત કરી હતી. મંદિરમાં પૂજા પાંચ વખત કરવામાં આવે છે. એટલી જ વાર ભગવાનના વસ્ત્રો પણ બદલવામાં આવે છે. હવે અમે તમને સ્વામિનારાયણ વિશે જણાવીએ. ખરેખર ઘનશ્યામ પાંડે અથવા સ્વામિનારાયણ હિન્દુ ધર્મના સ્વામિનારાયણ સંપ્રદાયના સ્થાપક હતા. તેમનો જન્મ એપ્રિલ સત્તરસો એક્યાસીમાં ભગવાન શ્રીરામના જન્મસ્થળ અયોધ્યા પાસેના છાપિયા નામના ગામમાં થયો હતો. આઠ વર્ષની વયે સ્વામિનારાયણનો પવિત્ર સૂતરનો વિધિ થઈ. આ પછી તરત જ તેને ઘણા શાસ્ત્રો વાંચ્યા. થોડા જ સમયમાં તેને ઘર છોડીને આખા દેશનો પ્રવાસ કર્યો. લોકો તેમને નીલકંઠ વર્ણી કહેવા લાગ્યા. પછી સ્વામિનારાયણ ગુજરાત પધાર્યા. અહીં તેમણે પોતાનો સંપ્રદાય શરૂ કર્યો. હાલમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ અબુધાબીમાં દેશના પ્રથમ હિન્દુ મંદિરનું ઉદ્ઘાટન કર્યું હતું. આ મંદિર સ્વામિનારાયણ સંપ્રદાયનું છે. ચોવીસ ફેબ્રુઆરી બે હજાર દસના રોજ સચિન તેંડુલકરે ઓડીઆઈ ક્રિકેટમાં ઇતિહાસમાં પ્રથમ બેવડી સદી ફટકારી હતી. આ મેચ Bharat અને દક્ષિણ આફ્રિકા વચ્ચેની ઓડીઆઈ શ્રેણીની બીજી મેચ હતી, જે ગ્વાલિયરના કેપ્ટન રૂપસિંહ સ્ટેડિયમમાં રમાઈ હતી. ભારતીય કેપ્ટન મહેન્દ્રસિંહ ધોનીએ ટોસ જીતીને પ્રથમ બેટિંગ કરવાનો નિર્ણય લીધો હતો. સહેવાગ સચિન સાથે ક્રીઝ પર પહોંચ્યો, પરંતુ પ્રથમ વિકેટ માત્ર પચીસ રનના સ્કોર પર પડી ગઈ. સહેવાગ બહાર છે. સહેવાગ માત્ર નવ રન બનાવી શક્યો હતો. આ પછી સચિને દિનેશ કાર્તિક સાથે અને યુસુફ પઠાણ સાથે મળીને બે ભાગીદારી કરીને ટીમનો સ્કોર ત્રણસો સુધી પહોંચાડ્યો હતો. સચિને પચાસમી ઓવરના ત્રીજા બોલ પર એક રન લઈને ઇતિહાસની પ્રથમ બેવડી સદી પૂરી કરી હતી. સચિન બસો રન બનાવીને ધોની સાથે અણનમ પરત ફર્યો. બાદમાં આઠ ડિસેમ્બર બે હજાર અગિયારના રોજ વિરેન્દ્ર સહેવાગે એકસો નવ રન બનાવીને સચિનનો રેકોર્ડ તોડ્યો હતો. દેશમાં આજે એટલે કે ચોવીસમી ફેબ્રુઆરીએ રવિદાસ જયંતિની ઉજવણી કરવામાં આવી રહી છે. હિન્દુ કેલેન્ડર મુજબ રવિદાસ જયંતિ દર વર્ષે માઘ પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. સંત રવિદાસ ભક્તિકાળના સંત અને મહારાજ સમાન સુધારક હતા.
તેઓ સંત રવિદાસ, ગુરુ રવિદાસ, રૈદાસ અને રોહિદાસ જેવા ઘણા ઉપનામોથી જાણીતા છે. તેમનો જન્મ વારાણસી પાસે એક ગામમાં થયો હતો. તેમણે પોતાનું જીવન ભગવાનને સમર્પિત કરવાની સાથે સાથે સામાજિક અને પારિવારિક ફરજો પણ ખૂબ સારી રીતે નિભાવી. સંત રવિદાસે લોકોને ભેદભાવ કર્યા વિના એકબીજાને પ્રેમ કરવાની શીખ આપી હતી. રવિદાસ જયંતિ દેશભરમાં ભવ્ય રીતે ઉજવવામાં આવે છે.